શરીરમાં, દિલો દિમાગમાં એક ચિત્ર ઉપસી આવે, કારણ કે આપણે ત્યાં કાઠિયાવાડી અશ્વનું બહુ બધું મહત્વ રહ્યું છે. એક સમય એવો હતો કે કાઠીઓ, ક્ષત્રિયો જે યુદ્ધમાં યુદ્ધ કરવાની વાત હોય કે ઘોડેસવારની વાત હોય તો ત્યાં અશ્વનું બહુ મોટું મહત્વ હતું. પણ પછી આધુનિકરણ આવ્યું ને વાહનો બદલાયા અને એના કારણે ઘોડાની ઉપયોગિતા ઘટતી ગઈ. આ કારણે કાઠિયાવાડી અશ્વોની સંખ્યા પણ ઘટતી ગઈ છે. 2013 નો આંકડો જો આપણે ગણીએ તો ત્યારે 7-8 હજાર અશ્વો કાઠિયાવાડી અશ્વો હતા, પણ આજે 2025 છે એટલે ઘણી બધી સંખ્યા ઘટી હશે.
જી
પાક્કો આંકડો આપણી પાસે ઉપલબ્ધ નથી, આપણે વાત કરતા જશું એમ ખબર પડતી જશે. પણ આ કાઠિયાવાડી અશ્વોની સંખ્યા શા માટે ઘટી રહી છે, એના કારણો શું છે અને આ બ્રીડના સંવર્ધન માટે શું થવું જોઈએ એની આજે ખાસ ચર્ચા કરવી છે. ને ચર્ચા કરવા માટે આપણી સાથે અજીતસિંહજી ગોહિલ જોડાયા છે. એ નિવૃત્ત આચાર્ય છે, પણ અશ્વોના અભ્યાસુ છે, અશ્વો પ્રત્યે એમનો લગાવ પણ બહુ છે. ગોહિલ સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. નમસ્કાર.
નમસ્કાર સર.
જી જી.
નમસ્કાર.
આ કાઠિયાવાડી અશ્વ સાથે ઘણા બધા કિસ્સાઓ જોડાયેલા છે. માની લો કે સ્વામિનારાયણ ભગવાનની માણકી ઘોડી બહુ પ્રખ્યાત, એવી રીતે કાદુ મકરાણીની લીલુડી ઘોડી પ્રખ્યાત. આવા ઘણા બધા કિસ્સાઓ ઝવેરચંદ મેઘાણીની વાર્તાઓમાં પણ આપણે આ બહુ બધું જોયું છે, વાંચ્યું છે, જાણ્યું છે. પણ સાહેબ, કાઠિયાવાડી અશ્વોની સંખ્યા તો ઘટી રહી છે, આ વાસ્તવિકતા છે.
જી
આનું શું કારણ તમે જુઓ છો, થોડી એની વાત કરો. જી
જી સાહેબ, એમાં કાઠિયાવાડી અશ્વની સંખ્યા ઘટવા પાછળનું એક કારણ અત્યારે એક તો માણસનું આર્થિક ઉપાર્જનનું છે.
જી.
અત્યારે એમ કે અશ્વ રાખવાથી એનો આર્થિક ફાયદો શું, અને વચ્ચેનો સમય એક વચ્ચે એવો આવ્યો કે ખાસ કરીને બ્રીડ માટે જયારે ધ્યાન આપવું જોઈએ ત્યારે ધ્યાન અપાણું નહીં.
બરાબર. બરાબર.
અશ્વ તો છે જ ગુજરાતમાં, પણ શુદ્ધ કાઠિયાવાડી ઓલાદના અશ્વ ગોતવા હોય ને તો બહુ ઓછા મળે છે.
બરાબર.
એનું એક જ કારણ છે કે લોકોની અંદર એક તો અશ્વની હાઈટ અને સાથે સાથે અશ્વના કલરની, કાળા કલરની માંગ બજારમાં, એમ કે કાળો અશ્વ હોય તો બહુ સારું. આવી જે એક માનસિકતા આવી અને ખરેખર જયારે લોકોને ખબર જ નહોતી કે ભાઈ કાઠિયાવાડી બ્રીડનો અશ્વ આપણે રાખીશું તો શા માટે રાખવો,
જી જી
નહીં હોવા ખ્યાલને કારણે ઘણી વખત એવું બન્યું છે કે જે પ્રાઇવેટ વાળી અશ્વ રાખતા હતા એમની પાસે પણ એવું જ્ઞાન નહોતું કે આપણે શુદ્ધ કાઠિયાવાડી ઓલાદના વાળી અશ્વ રાખવા.
જી.
એ લોકો લોકોની કલરની એટલે એવા કલરના અશ્વ રાખતા હતા અને ખાસ કરીને મિક્સ બ્રીડના અશ્વ હોય, મારવાડી અને કાઠિયાવાડી મિક્સ થયેલા ઘોડા હોય, એવા ઘોડા હતા ને એ ઘોડાથી જયારે ઘોડીઓને દોરાવવામાં આવી અને એને કારણે વચ્ચેનો સમય એવો આવ્યો કે આપણી શુદ્ધ ઓલાદ દિવસે દિવસે ઓછી થતી ગઈ અને સમય જતા આપણા સરકારી જે નવાબના વખતના બે ફાર્મ હતા એમાં પણ જે તે સમયે પૂરતું ધ્યાન અપાયેલું નહીં.
બરાબર. કાઠિયાવાડી. જી, બરાબર.
થોડા ઘણા હતા તો એનો એવો પ્રચાર અને પ્રસાર નતો કે એ ઘોડાના લોકો લાભ લે. એટલે આ બધી પરિસ્થિતિને કારણે વચ્ચેનો સમય એટલો કાઠિયાવાડી અશ્વ માટે નબળો આવ્યો કે એને કારણે આપણા જેને કહેવાય ને કે ગીરમાં આ છેલ્લી ગણતરી પ્રમાણે 891 સિંહ છે, પણ આપણી પાસે અત્યારે શુદ્ધ કાઠિયાવાડી ઓલાદના 500 અશ્વો પણ નથી,
હા, ઓકે.
જે વાળી અશ્વ કહી શકીએ એવા.
જી જી, એટલે આ બહુ ગંભીર વિષય છે. અને પણ એમાં બાપુ એક મહત્વનો મુદ્દો એ છે કે ઘોડાનું પાલન પણ બહુ ખર્ચાળ છે.
જી,
આ આર્થિક તમે જે નાનકડો ઉલ્લેખ કર્યો કે ઘોડાને ઉછેરવો, સાચવવો એ પણ એક બહુ મોટું કામ હોય છે આર્થિક રીતે. જી
અત્યારે સાહેબ એમાં એવું છે, એક તો જમીન ટૂંકી થતી જાય છે, ગામડામાં કોઈને રહેવું નથી, શહેરમાં એવી સુવિધા નથી.
જી,
શહેરમાં જે લોકો રાખે છે એ માત્ર એક શોખને કારણે રાખે છે.
બરાબર
ગામડામાં યુવા વર્ગ ઓછો થતો જાય છે, તો વડીલો જે છે તો હવે એ અશ્વ સવારી કઈ કરવાના નથી.
બરાબર.
છતાંય જે લોકો થોડાક શોખીન છે, પોતાને ખબર છે કે મારે મારા આંગણે અશ્વ રાખવો, એ લોકોના ઘરે અમુક જ્ઞાતિમાં ખાસ તમને કહી શકું કે કાઠી સમાજ છે કે રાજપૂત સમાજમાં છે કે જોકે હવે ઘણા સમાજની અંદર જે આર્થિક રીતે સુખી થયા છે એ લોકો ગામડે કે શહેરમાં રાખે છે, પણ એમની પાસે પણ હજી પૂરતું અશ્વ રાખવા પાછળનું જે જ્ઞાન હોવું જોઈએ કે ભાઈ હું બ્રીડ વાઇઝ કાઠિયાવાડી રાખું તો સ્પેશિયલ કાઠિયાવાડી રાખું, મારવાડી ઘોડો રાખતો મારવાડી રાખું.
હા,
પણ મેં આપણે કીધું એમ કે લોકોનો મોટા ભાગનો અત્યારે ધ્યાન આર્થિક ઉપાર્જન તરફ છે કે આમાં મને શું મળે, ને આ બધી પરિસ્થિતિને કારણે કાઠિયાવાડી અશ્વ થોડોક માર્કેટમાં જોયો એટલો એનો પ્રચાર થઈ શક્યો નથી, એનો પ્રસાર નથી થયો, અને કોઈ રાજકીય ઈચ્છા શક્તિ પણ એટલી બધી નથી કે જે કાઠિયાવાડી અશ્વ માટે એના માટે તકેદારી લેવાતી હોય.
જી, હા, બહુ સાચી વાત. એક બાજુ તમે કહ્યું એમ સંખ્યાઓ ઘટતી જાય છે, અસલ કાઠિયાવાડી નસલની જે વાત છે, તો બીજી બાજુ બાપુ એવું પણ થયું છે કે જે હજારોમાં કાઠિયાવાડી અશ્વ મળતો તો આજે લાખોમાં મળે છે. કેટલાક કિસ્સાઓ બન્યા પણ એવા છે કે ભાઈ 4 લાખમાં કે 5 લાખમાં કે 11 લાખમાં આવા કાઠિયાવાડી અશ્વ વેચાયા હોય એવા પણ કિસ્સાઓ છે. તો એની કિંમત વધી છે કારણ કે એની સંખ્યા ઘટતી જાય છે. આ પણ એક બહુ મોટું કારણ છે. જી જી જી.
પાસે પાછું મજબૂત છે અને એમને બ્રીડનો જ્યારે પૂરેપૂરો ખ્યાલ આવશે ને ત્યારે કાઠિયાવાડી અશ્વ માટે પૂરતા પૈસા આપશે.
બરાબર. નેટવર્ક નો પ્રશ્ન છે.
જેમને શોખ છે અને ખરેખર જે બ્રીડને ઓળખે છે,
બરાબર.
આવા જે આર્થિક સદ્ધર લોકો છે એમને જયારે બ્રીડનો પૂરેપૂરો ખ્યાલ આવશે ત્યારે કાઠિયાવાડી અશ્વ માટે લોકો ખૂબ પૈસા આપવા થાય છે. કારણ કે જો અત્યારે મારવાડી અશ્વની જે મારવાડની રાજસ્થાનની અંદર એ લોકોનો જે પ્રચાર છે ને એમને પાછળ જે કામ કરનારા માણસો છે, ત્યાં રાજકીય ઈચ્છા શક્તિ પણ એટલી છે. રાજસ્થાન પંજાબની અંદર સરકાર પણ ખૂબ એના મેળાનું ને એવું બધું આયોજન કરે છે. જ્યારે આપણે ગુજરાતની અંદર એ જોઈએ એટલું આપણે કાઠિયાવાડી અશ્વ માટે
જી જી.
જો એટલો પ્રયત્ન થતો નથી, પણ રાજ્ય સરકાર પ્રયત્ન કરશે તો 100% કાઠિયાવાડી અશ્વ માટે હું માનું છું કે એનું ભવિષ્ય મને તો ઉજળું દેખાય છે.
બહુ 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 સાચી વાત. જી. પણ તમે જી.
નરેન્દ્રભાઈ જયારે આપણા મુખ્યમંત્રી હતા ત્યારે 2009-10માં અમે મેજર અશ્વ શો ગાંધીનગર કરેલો અને ત્યારે નરેન્દ્રભાઈ ખુદ આવેલા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને કાઠિયાવાડી અશ્વના સમર્થન માટે એના અભ્યાસક્રમ માટે
હાજી. જી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને કામ પણ સોંપેલું, પણ જો યુનિવર્સિટી એ કામ ન કર્યું અને એને કારણે ફાળવેલું બજેટ પણ પરત થયું.
ઓકે.
એટલે કહેવાનો મતલબ કે જ્યાં સુધી આવી રાજકીય ઈચ્છા શક્તિ વધશે તો જ આપણે કાઠિયાવાડી ઘોડા માટે કંઈક પ્રયત્ન કરી શકશું.
જી જી.
અને કૌશિકભાઈ, હું કહું કે કાઠિયાવાડી અશ્વની જો માર્કેટ વેલ્યુ અથવા તો એ બ્રીડનો ફેલાવો કરવો હોય તો હું તો ભારત સરકારને પણ સૂચન કરું છું કે 26 જાન્યુઆરી કે 15મી ઓગસ્ટે જયારે દિલ્હીની રાજપથ પરેડ હોય એમાં આજની તારીખે પણ તમે જુઓ વિદેશી ઘોડા હોય છે.
જી. બરાબર.
કાઠિયાવાડી ઘોડાને એ પરેડની અંદર સમાવેશ કરવામાં આવે કાઠિયાવાડી કે મારવાડી, તો આપણા અશ્વનું મૂલ્ય સમજાશે અને અશ્વની માર્કેટ વેલ્યુ વધશે, કારણ કે એનો આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રચાર થશે,
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
પણ આનો
જી.
ફાયદો થઈ શકશે.
પણ બાપુ, મને બીજું એક કેવું છે કે આપણા જસદણ દરબાર સત્યજીત ખાચર એ આની માટે બહુ પરવા કરે છે.
જી
ઘનશ્યામજી મહારાજ ભુવનેશ્વરી પીઠવાળા, એમણે બહુ કર્યું.
હા, અમારી
જી. અને આખું એક એસોસિએશન.
એના માટે આજે એના માટે અમારી 1985માં કાઠિયાવાડી મારવાડી અશ્વ સહકારી મંડળીની સ્થાપના થયેલી અને એ સ્થાપનામાં આચાર્ય શ્રી ઘનશ્યામજી મહારાજ, જસવંત દરબાર સાહેબ, સાથળી દરબાર શ્રી નાના બાપુ, પછી પૂંજાવાળા બાપુ, આરડી ઝાલા સાહેબ, આ બધા ખૂબ સારા કાઠિયાવાડી અશ્વના નિષ્ણાંત માણસો.
જી જી જી.
એમાં હાલમાં તો આરડી ઝાલા સાહેબ તો આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા.
બરાબર.
પૂંજાવાળા બાપુ પણ આપણી વચ્ચે નથી, અમરાવાળા બાપુ પણ આપણી વચ્ચે નથી.
જી.
થાય ત્યાર પછી રાખવો તો મારે કેવો અશ્વ રાખવો, કાઠિયાવાડી રાખવો કે મારવાડી રાખવો કે સિંધી રાખવું, કે હવે તો આપણો કચ્છનો સિંધી ઘોડાને પણ બ્રીડની માન્યતા મળી ગઈ છે.
જી. હા હા હા, બરાબર છે, બહુ સાચી વાત.
હલો
જી જી, સંભળાય છે, સંભળાય છે બાપુ.
હલો,
હા, સંભળાય છે, સંભળાય છે તમારો અવાજ.
અવાજ આવે છે?
હા હા, સંભળાય છે, સંભળાય છે.
અવાજ આવે છે મારો?
હાજી હાજી હાજી.
મતલબ કે એટલે કાઠિયાવાડી મંડળી, અશ્વ સહકારી મંડળી અને કાઠિયાવાડી અશ્વ સહકારી મંડળી એને કાઠિયાવાડી હોર્સ બ્રીડર એસોસિએશન તરીકે માન્યતા આપી અને એના માધ્યમથી હોર્સો અમારી મંડળીની સ્થાપનાથી લઈને અત્યાર સુધીમાં આ મંડળી દ્વારા 16 જેટલા મેજર અશ્વ શો કર્યા કાઠિયાવાડી અને મારવાડી ઘોડા માટે, અને લગભગ 32 જેટલા અમે મિની અશ્વ શો કર્યા ગુજરાતની અંદર જુદા જુદા વિસ્તારોમાં.
બરાબર. વાહ
અને આ 2019 પછી અમે અશ્વ શો નથી કરી શક્યા, કારણ કે થોડોક વચ્ચે કોરોનાનો સમય આવ્યો.
વાહ વાહ. જી.
કોરોના કાળ પછી રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ ફાળવવામાં થોડુંક ડિલે થયું અને એના કારણે, અને ગયા વર્ષે અમને ગ્રાન્ટ બહુ માર્ચના એન્ડમાં આપી, એટલે અમે વાંકાનેર મુકામે આ 17મો મેગા અશ્વ શો કરવાના હતા, પણ ન કરી શક્યા. પણ ફરીથી આ વર્ષે જાહેરાત આવી ગઈ છે અને અમે નવેમ્બર ડિસેમ્બરમાં જ પાછો અમે મેગા અશ્વ શો લગભગ વાંકાનેર મુકામે કરવા જઈ રહ્યા છીએ. અને આવા અશ્વ શો થાય ને તો જ લોકોની અંદર અશ્વ પ્રત્યે આમ એકદમ, જ્યારે અશ્વ શો કરીએ છીએ ને એ સમય દરમિયાન માર્કેટ વેલ્યુ પણ વધે છે, લોકોની અંદર શોખ જાગે છે અને લોકો અશ્વ રાખતા થાય છે.
બરાબર. બરાબર.
એટલે જો આવું દર વર્ષે થતું હોય તો સ્વાભાવિક છે કે લોકો રાખે, પોતાના અશ્વનું કંઈક કૌતુક લોકો જોવે અને લોકો જોવે કે પોતાની પાસે જે અશ્વ છે એને જોવા માટે લોકો આવે છે, તો રાખનારને એમ થાય છે કે મારી પાસે કંઈક જે છે એ કંઈક અમૂલ્ય વસ્તુ છે.
જી જી જી.
એટલે આવા શો છે એ પણ મહત્વના છે. ગુજરાત સરકારના આપના માધ્યમથી વિનંતી કરું કે આના માટે સમયાંતરે એના અશ્વ શો થવા જોઈએ, કાઠિયાવાડી અશ્વ માટેના પરિસંવાદોનું આયોજન થવું જોઈએ.
જી
અશ્વ પાલન કરનારા લોકોને પણ કોઈ આર્થિક સહાય કે અથવા તો બીજા અશ્વને, બીજા પાલતુ પશુઓને પાળવા માટેની જે યોજનાઓ છે એમાં કાઠિયાવાડી અશ્વનો પણ સમાવેશ કરે કે જેથી કરીને લોકો રાખવા માટે એમને આર્થિક સહયોગ પણ પ્રાપ્ત થાય બેંકો દ્વારા, અથવા તો એને વીમાની પોલિસી જેવું કંઈક મળે, તો એનાથી લોકોની અંદર એક પ્રકારનો એક અશ્વ પ્રત્યેનો પ્રેમ જળવાઈ રહે અને પોતાના અશ્વનું એને યોગ્ય વળતર પણ મળે.
જી. બાપુ, મને એક બીજું પૂછવું છે કે અશ્વો સાથે ઘણી બધી રમત સંકળાયેલી છે, એમાં પોલોની રમત સૌથી લોકપ્રિય છે ને ભાવનગરમાં તો એક ઉદ્યોગપતિ આખી પોલો ક્લબ શરૂ કરીને રમત પણ યોજે છે.
તો થશે.
તો આવી જુદી જુદી રમતથી પણ આ કાઠિયાવાડી અશ્વનું મહત્વ વધે એવું થઈ શકે? જી.
જી જી, જો
હાજી.
ગુજરાતના ખૂબ સારા પોલોના ખેલાડી છે
બરાબર.
અને ગુજરાતમાં અત્યારે પોલોના સારા ખેલાડી તરીકે જયવીરસિંહ છે.
જી.
એમને પોલોની અંદર કાઠિયાવાડી ઘોડાનો પણ સમાવેશ કરવા માટે અત્યારે તૈયાર કરી રહ્યા છે.
ઓકે.
અને જો એને કારણે કદાચ પોલોની રમતની અંદર કાઠિયાવાડી ઘોડા જો સક્સેસ થશે તો પણ કાઠિયાવાડી ઘોડાની માર્કેટ ખૂબ વધશે, કારણ કે પોલોની રમતની અંદર અત્યારે થોરોબ્રીડ ઘોડાનો ઉપયોગ થતો હોય છે, પણ એ જયવીરસિંહ અત્યારે ખૂબ સારો પ્રયત્ન કરી રહ્યા છે.
જી. બરાબર. જી જી.
અને સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત દ્વારા પણ હવે રાજ્ય સરકારે પણ એન્ડ્યુરન્સ રેસનો અશ્વ સ્પર્ધાનું આયોજન કરી અને દર વર્ષે વિદ્યાર્થીઓ આમાં ભાગ લેતા થાય માટેના અમારી મંડળીના કહેવાથી સ્પોર્ટ્સ ઓથોરિટી દ્વારા એન્ડ્યુરન્સ રેસનું આપણો કાઠિયાવાડી અશ્વ છે એ પગથી ખૂબ ખડતલ હોય, મજબૂત હોય છે બીજા અશ્વની સરખામણીમાં.
બરાબર
અને એન્ડ્યુરન્સ છે એ 20 કિલોમીટર, 40 કિલોમીટર, 60 કિલોમીટર, 120 કિલોમીટર સુધીની આ સ્પર્ધા છે. અને રાજકોટ મુકામે હાલાર સ્ટડ ક્લબ દ્વારા પણ એન્ડ્યુરન્સનું આયોજન દર વર્ષે થાય છે.
બરાબર.
છેલ્લા 2-3 વર્ષથી એ લોકો આયોજન કરે છે અને એમાં ખૂબ સારી સફળતા પણ મળી.
જી જી.
અને એમાં કાઠિયાવાડી અશ્વ ખૂબ 20 કિલોમીટર 40 કિલોમીટર ચાલીને આવે, પણ એની અંદર તમને સહેજ પણ એવું ન જોવા મળે કે અશ્વ થાક્યું છે કે એને પગમાં કઈ પ્રોબ્લેમ થયા. એટલે એ દ્રષ્ટિએ પણ કાઠિયાવાડી અશ્વ એન્ડ્યુરન્સ રેસ માટે ખૂબ સારો સફળ થયેલો અશ્વ છે એમાં.
બરાબર. બહુ સરસ, બહુ સરસ.
એટલે એમાં પણ આપણને એનું પરિણામ સારું મળે એવું છે.
જી જી. એટલે મહત્વની વાત એ છે કે કાઠિયાવાડી અશ્વનો ઇતિહાસ બહુ ભવ્ય છે, પણ એ માત્ર ઇતિહાસ બની જાય એ આપણે જોવું રહ્યું અને કાઠિયાવાડી અશ્વનું સંવર્ધન થાય, એની બ્રાન્ડ એકદમ ચોખ્ખી રહે, સંકરીકરણ છે એ થોડું ઓછું થાય અને કાઠિયાવાડી અશ્વની મૂળ નસલ આપણે સાચવી શકીએ એની માટે ઉપાયો કરવા પડશે. આપણે ઘણા બધા ઉપાયો એમાંથી બતાવ્યા બાપુ, અને બહુ સરસ મજાની વાત કરી કાઠિયાવાડી અશ્વ વિશે. જેટલું થાય એટલું સરકારી ધોરણે કે આવી તમારા સંગઠનોની રીતે અને રમતની રીતે પણ જો મહત્વ આપવામાં આવે તો આ નસ્લ છે ને આપણે જાળવી શકીએ ને એનું સંવર્ધન પણ કરી શકીએ.
જી
તમે બાપુ અમારી સાથે જોડાયા અને બહુ મજાની વાતો, રસપ્રદ વાતો કરી.
જી
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you બાપુ.
જી.
જી, આભાર, આભાર.